અરવલ્લી જિલ્લામાં ગતરોજ સાત મેના રોજ યોજાયેલ સાબરકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં મતદારોએ ઉત્સાહ બતાવી લોકશાહીના મહાપર્વમાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરનાર સર્વે મતદારોનો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ જયદીપસિંહ પુવારે આજે બપોરે એક કલાકે મતદારોનો એક નિવેદન સાથેનો વીડિયો વાયરલ કરી આભાર વ્યક્ત કર્યો હતો.
હું જયદત્તસિંહ પુવાર, ઉપપ્રમુખ, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પૂર્વ સરપંચ સરડોઈ. ગતરોજ જે લોકશાહીના પર્વમાં આપણે સૌએ સાબરકાંઠા લોકસભા મત વિસ્તારમાં જે મતદાન કર્યું, ઉત્સાહભેર મતદાન કર્યું અને ક્ષત્રિય સમાજની જે માંગણી હતી, કોંગ્રેસ પક્ષની જે પણ જે માંગણી હતી એ મુજબ આપ સૌએ વધુમાં વધુ મતદાન કરીને જે કોંગ્રેસ પક્ષને મતદાન, કોંગ્રેસ પક્ષના ફેવરમાં મતદાન કર્યું, ક્ષત્રિય સમાજની લાગણીને માન આપ્યો, એ બદલ હું કોંગ્રેસ પક્ષ વતીથી, ક્ષત્રિય સમાજ વતીથી અને સમગ્ર જે બુદ્ધિજીવી વર્ગ છે એ તમામ વતીથી તમામ મતદારોનો, તમામ યુવાનો, માતાઓ, બહેનો, વડીલો તમામનો હું આભાર માનું છું. અને આવો સાથે મળી આ લોકશાહીના પર્વમાં લોકશાહીને બચાવવા માટે, બંધારણને બચાવવા માટે આપણે સૌ સાથે મળી હાથથી હાથ મિલાવી આગળ વધીએ અને આવનાર સમયમાં છેવાડાના માનવી સુધી સરકારની તમામ યોજનાઓનો લાભ પહોંચે એ માટે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ. ચોક્કસથી કોંગ્રેસ પક્ષ આપની સાથે છે અને આપના તમામ કામ માટે અમે સૌ કોંગ્રેસી આપની સાથે રહી આપના કદમમાં કદમ મિલાવી તમામે તમામ કામ કરવા માટે તત્પર છીએ. ફરી એકવાર આપ સૌનો વધુમાં વધુ મતદાન કરી જે ઉત્સાહ બતાવ્યો છે તે બદલ હું કોંગ્રેસ પક્ષ વતીથી, અમારા તમામ વતીથી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.